વડોદરામાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત માટીના વિવાદનો મામલો સામે આવ્યો. પ્રોજેક્ટ દરમિયાન પાલિકાએ નીકળતી માટી ફ્રીમાં આપવાની જાહેરાત કરી હતી. વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા લગાવવામાં આવેલ આક્ષેપો કરવામાં આવ્યા હતા. કામગીરી દરમિયાન નીકળેલી માટીનો વેપલો થયા હોવાના આક્ષેપ કર્યો છે. માટી કૌભાંડ અંગે મનપાના મેયર પણ અજાણ જોવા મળ્યા. અત્યાર સુધીમાં પ્રોજેક્ટ હેઠળ 16 લાખ ક્યુબિક મીટર માટી કઢાઈ છે.
smartcity vadodaraમાં ગત ચોમાસામાં માનવ સર્જિત પૂર આવ્યું હતું ને આ માનવ સર્જિત પૂરમાં વડોદરા શહેરનો 70% ભાગ પૂરથી પ્રભાવિત થયો. નાગરિકોને હજારો કરોડ રૂપિયાનું નુકસાન થયું. ગુજરાતના મુખ્યમંત્રીએ કેબિનેટ કક્ષાના મંત્રીઓને નિરીક્ષણ અર્થે મોકલ્યા અને ત્યારબાદ ગુજરાત સરકારના મુખ્યમંત્રીએ 1250 કરોડ રૂપિયાની સૈદ્ધાંતિક મંજૂરી આપી. ગુજરાત સરકારના મુખ્યમંત્રીએ પૂર્વ ભારત સરકારના સચિવના અધ્યક્ષ સ્થાને એક કમિટી બનાવી. કમિટી એ નાગરિકો, અધિકારીઓના અભિપ્રાય મેળવી એક રિપોર્ટ સરકારને સોંપ્યો અને સરકારને રિપોર્ટ સોંપ્યા બાદ ગુજરાત સરકારના સિંચાઈ વિભાગ અને વડોદરા મહાનગરપાલિકાએ વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટનું એક ટેન્ડર બહાર પાડ્યું. 100 દિવસમાં વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટનું કામ પૂર્ણ કરવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો. લક્ષ્યાંક એક્ઝિક્યુટિવ અધિકારી આ કામની નિગરાની કરી રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાત સરકારના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટના કામની સમીક્ષા કરી. એટલે આજે સમય મળતા વડોદરા મહાનગરપાલિકાના મેયર, મહાનગરપાલિકાના કમિશનર, સ્થાયી સમિતિના અધ્યક્ષ અને અધિકારીઓને લઈ અને સમા રિધમ હોસ્પિટલ ખાતે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટને કામની સમીક્ષા કરી. આજે મેયરે જણાવ્યું છે કે 100 લાખ જેટલી ક્યુબિક મીટર માટી કાઢવામાં આવી છે, એટલે કહી શકાય કે અંદાજિત 1,18,000 જેટલા ડમ્પર માટી કાઢવામાં આવી છે. મંતવ્યના ન્યૂઝના રિપોર્ટરે પૂછ્યું કે પક્ષના નેતા હોય, પૂર્વ મેયર હોય, કેટલાય કોર્પોરેટરોને કાગળ લખ્યા, ફોન કરી અધિકારીને, પરંતુ હજુ માટી મળી નથી અને માટી વડોદરાની બહાર વેપલો થયો હોય તેવી શંકા છે. ત્યારે અજાણ મેયર, કોર્પોરેટર અને પક્ષના હોદ્દેદારો સાથે સંકલનમાં ન રહેતા મેયર એ જણાવ્યું કે તપાસ કરીશું.
તો અત્યાર સુધીને મેયર કામગીરી શું કરી રહ્યા છે તેવું ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો જ પૂછી રહ્યા છે. વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની જે સુંદર સ્વચ્છ કામગીરી છે તેની તપાસ વારંવાર મેયર કરવા જાય છે, પરંતુ વાડી વિસ્તારમાં જે વરસાદી ગટરનું કામ ચાલે છે જેની મુલાકાત વિધાનસભાના દંડકે લીધા બાદ પણ હજુ કામ કાચબા ગતિએ થઈ રહ્યું છે. હજુ પણ ત્યાં વરસાદી ગટરમાં 5-5 ફૂટ ગટરનું ગંદુ પાણી છે, આગળ વહી નથી રહ્યું, તો તેની સમીક્ષા કેમ નથી કરતા એવું વાડી વિસ્તારના નાગરિકોએ આંદોલન કરીને મેયરને સવાલ પૂછ્યા. અને આજે ખાનગીમાં તો ભારતીય જનતા પાર્ટીના જ કોર્પોરેટરો ચર્ચા કરી રહ્યા છે કે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટમાં મેયરનો મેર નથી પડ્યો, એટલે જ વારંવાર કામની સમીક્ષા કરી અને કોન્ટ્રાક્ટર પર પ્રભાવ પાડવા જઈ રહ્યા છે.